સુરતના એક ડાયમંડના વેપારીએ લેબગ્રોન અને ગોલ્ડ સહિતની બીજી કિંમતી ધાતુઓ મેળવીને લગભગ અગિયાર કરોડ રૂપિયાનો મુગટ રામલલ્લા માટે ભેટમાં આપ્યો છે. નમસ્કાર, Khabarchhe ડોટ કોમ પરથી રાજેશ શાહ. દર્શક મિત્રો, અયોધ્યામાં બનેલા રામ મંદિર માટે દેશભરમાંથી દાનની સરવાણી વહી હતી અને એમાં સુરત પણ પાછું નહોતું રહ્યું. સુરતના અનેક વેપારીઓએ કરોડો રૂપિયાના દાન કર્યા હતા, પરંતુ હવે એક એવું એવી ભેટ પણ સામે આવી છે કે જે સાંભળીને તમે દંગ થઈ જશો. તો સુરતના એક ડાયમંડના વેપારીએ લેબગ્રોન અને ગોલ્ડ સહિતની બીજી કિંમતી ધાતુઓ મેળવીને લગભગ અગિયાર કરોડ રૂપિયાનો મુગટ રામલલ્લા માટે ભેટમાં આપ્યો છે. એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, સુરતની ગ્રીનલેન્ડ ડાયમંડ કંપનીના માલિક મુકેશભાઈ પટેલે અયોધ્યાના રામ મંદિરમાં રામલલ્લાની પ્રતિમા માટે એક અગિયાર કરોડ રૂપિયાનો મુગટ ભેટમાં આપ્યો છે. અને આ મુગટની જે વિશેષતા છે એ એ છે કે છ કિલો વજનનો મુગટ છે અને એની અંદર લગભગ ત્રણસો ઓગણપચાસ પોઈન્ટ પચાસ કેરેટ લેબગ્રોન ડાયમંડ છે. ઉપરાંત સાડા ચાર કિલો સોનું એની અંદર છે અને એની સાથે સાથે માણેક, મોતી, નીલમ એવા ઘણા બધા કિંમતી રત્નો એની અંદર મૂકવામાં આવ્યા છે. અને આ જે મુગટ છે એ મુકેશભાઈ પટેલે ગઈકાલે સાંજે અયોધ્યાની અંદર શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટના મહાસચિવ ચંપતરાય અને વિશ્વ હિન્દુ પરિષદના રાષ્ટ્રીય ખજાનચી દિનેશભાઈ નાવડિયાના ને સાથે રાખીને આ મુકુટ અર્પણ કર્યો હતો. દર્શક મિત્રો, આ મુગટ બનવા પાછળનું કારણ એવું છે કે દિનેશભાઈ નાવડિયાએ મુકેશભાઈ પટેલને એવું એક સજેશન આપ્યું હતું કે જ્યારે અયોધ્યાની અંદર રામ મંદિર બની રહ્યું છે અને રામલલ્લાની રામલલ્લાની પ્રતિમાનું પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, તો એવા સમયે તમારે કોઈ આભૂષણો કે કોઈ એવી વસ્તુ ભેટમાં આપવી જોઈએ. તો તે વખતે મુકેશભાઈ પટેલે એવું કીધું કે સારું, હું મારા ફેમિલી સાથે એકવાર ડિસ્કશન કરી લઉં અને એમની સાથે ચર્ચા કર્યા પછી નક્કી કરીશું. એ પછી પાંચમી જાન્યુઆરીએ એવું નક્કી થયું કે આપણે રામલલ્લાની પ્રતિમાને મુગટ ભેટમાં આપવો છે. એટલે ગ્રીનલેન્ડ ડાયમંડના બે કર્મચારીઓને તાત્કાલિક અયોધ્યા મોકલવામાં આવ્યા અને રામલલ્લાની જે પ્રતિમા હતી એના મસ્તકનું માપ લઈને આ બે કર્મચારીઓ તાત્કાલિક સુરત પાછા આવી ગયા અને એ પછી મુગટ બનાવવાનું શરૂ થયું.
હવે આ ગ્રીનલેન્ડ ડાયમંડના જે મુકેશ પટેલ છે એના વિશે તમને જાણકારી આપી દઈએ કે તમને યાદ હશે કે જૂન બે હજાર ત્રેવીસમાં જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમેરિકાની મુલાકાતે ગયા હતા ત્યારે એમણે અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડન અને એમના પત્ની જીલ બાઇડનને એક સાડા સાત કેરેટનો ગ્રીન લેબગ્રોન ડાયમંડ ભેટમાં આપ્યો હતો અને એ ગ્રીન લેબગ્રોન ડાયમંડની દુનિયાભરની અંદર ચર્ચા થઈ હતી અને જો બાઇડને પણ આ એમની જે ગિફ્ટ હતી એની પ્રશંસા કરી હતી અને એ પછી તો ગુજરાત, ઇન્ડિયા બધી જ જગ્યાએ આ લેબગ્રોન ડાયમંડ વિશે લોકોને જાણવામાં રસ પડ્યો હતો. દર્શક મિત્રો, એક સામાન્ય ભાષામાં તમને સમજાવી દઈએ કે લેબગ્રોન ડાયમંડ એટલે લેબોરેટરીની અંદર તૈયાર કરવામાં આવેલા ડાયમંડને લેબગ્રોન ડાયમંડ કહેવામાં આવે છે. આમ સામાન્ય રીતે આપણે અત્યાર સુધી નેચરલ ડાયમંડ વિશે જાણતા હતા કે જે ડાયમંડ માઇન્સમાંથી એટલે આપણે ખોદીને જે નીકળતા હતા એ નેચરલ ડાયમંડ્સ હતા, પરંતુ સુરતની અંદર હવે ઘણા બધા લોકોએ લેબગ્રોન ડાયમંડનો બિઝનેસ શરૂ કર્યો છે અને પોતાની ફેક્ટરીની અંદર જે લેબોરેટરી હોય એ લેબોરેટરીની અંદર ડાયમંડને ડેવલપ કરવામાં આવે છે, તો એવું જ લાગે એક્ઝેક્ટ નેચરલ ડાયમંડ જેવા જ લાગે, પરંતુ નેચરલ ડાયમંડ કરતાં લેબગ્રોન ડાયમંડની વેલ્યુ જે છે એ સરખામણીએ ઓછી હોય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.